મહારાજનો, જેમાં એ અશક્ય કામમાં તમે 5 મિનિટમાં શક્ય કર્યું હતું. જે ખાટલામાં પડેલી અવસ્થામાં તમે ઊભી કરી નાખી હતી 5 મિનિટમાં.
બરોબર.
એ સમયે ડૉક્ટર બી છૂટી પડેલા કે જીવ છે નહીં આનામાં, ઘરે લઈ જાઓ.
એમને શું થઈ ગયું હતું?
એમના આમ મળદું જ થઈ ગયું હતું, આમ જીવ જ નહોતો.
જીવ જ જતો રહ્યો હતો.
એવી રીતના 2 વખત જીવ પાછો લાવ્યા હતા માં.
બરોબર બરોબર
એ ગોગા મહારાજનો વ્યવહાર બતાવ્યો હતો કે ગોગા મહારાજ કને મારેલા, એટલે મેં કીધું કે મારી એમના પપ્પાએ મારેલા, એટલે કે આ વ્યવહાર કરજો, જે સુખડી નારિયેળના 11 કિલો જા, એવું કહેતા જ 5 મિનિટમાં ઊભી થઈ ગઈ માં.
બરોબર
એટલે માં મને મોનતા રાખી ગોગા મહારાજને આપણે માર્યા છીએ તો કઈ રીતના માફ કરશે. એટલે એને કીધું કે મારા ગોગા મહારાજ માફ કરે તો મારા હારા દાડા જોઈએ.
બરોબર.
તેમાં એ દિવસથી ગણવા જઉં ને માં તો અત્યાર સુધીમાં 11 મહિના થઈ ગયા માં. કમ્પ્લીટ એક ચોથી તારીખે તમે બતાવેલો ચોથા મહિનામાં, અત્યાર સુધીમાં 11 મહિના કમ્પ્લીટ ને છોકરો આપ્યો માં. એમાં તમારી કૃપા છે માં, તમારી દયા છે, બાકી કોઈ નહીં કરી શકતું માં તમારે જીવમાં.
એટલે અત્યારે એ વાતના કમ્પ્લીટ 11 મહિના થયા.
આ કમ્પ્લીટ 11 મહિના.
અત્યારે તમે દીકરો આપ્યો માતાજી એમ.
હા હા, કોઈ આશામાં દીકરાની કે દીકરી કોઈ નથી રાખી માં, તમે આપ્યો માં.
બરોબર. એટલે તમે ભાવથી પસ્તાવો કર્યો ગોગા મહારાજનો, અને તમે માતાજીને એવું કીધું હતું કે જો ગોગા મહારાજ રાજી થાય તો 11 મહિને દીકરો આપે એમ માતાજી.
હા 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 હા
તો અત્યારે તમને દીકરો આપ્યો, એટલે તમે જેવું બોલ્યા હતા એવું થયું.
હા, કોઈ એવું કોઈ માં એટલા ભૂવા ફરે હતા માં, કોઈ અશક્ય વાત હતી, કોઈ માં કોઈ હાથ નતો ચાલ્યો માં.
બરોબર
એ સમયમાં તમે માં એ પૂરું કર્યું તું માં.
બરોબર.
રામ
માં
એ સમયે પણ એમને નવું જીવનદાન આપ્યું હતું અને આજે દીકરો આપ્યો તમને.
હા, 2 વખત આપ્યું તું. હા, શરીરમાં કોઈ નહીં માં, પ્રેગ્નેન્ટ હાડા દાડા થઈ ગયા, પણ અમને ગભરામણ હતી કે માં કઈ રીતના થશે, પણ માં તમારી દયા હતી એટલે બધું શક્ય થઈ ગયું. હા, 1 વર્ષથી આવું છું. જ્યારે સમજણ નથી, ઘરેથી વિડીયો જોતો કે જ્યારે જવાશે જવાશે, પણ એક દિવસે આવી ગયો. પછી 10 રવિવાર થયા પણ કોઈ માગ્યું નહોતું કે મારી પત્નીને સારું થઈ જાય, પણ ડૉક્ટર છૂટી પડ્યા હતા એટલે મારીને સમર્યો. પણ પહેલાં ફોન લગાવતો પણ કે મોનતા કરજો, પણ એ સમયે ફોન લગાવ્યો તરત મારીએ વ્યવહાર બતાવ્યો તો ગોગા મહારાજનો, અને 5 મિનિટમાં ઊભો કરી હતી મારી પત્નીને.
બરોબર.
અને માં જે દીકરો આપ્યો એમાં તમે જે નોમકરણ કરો એમાં, જે નોમ આપો એમાં.
રામ.
રામમાં.
જો આ
હા બરોબર.
એ સમય હું તને કઈ નહીં બતાવતી કે મેં આટલું કામ કર્યું, પણ એ સમય યાદ કરું ને તો તારા રૂવાટા નહીં, આખી ધરતી કંપી જાય.
હા માં, હા માં,
એ સમય જો કદાચ મેં હાથ ના ચાલ્યો હોત ને તો આ આજ આય ના હોત અને આય ના હોત.
તો માં સાચી વાત છે માં, કોઈ ના હોત માં.
સાચી વાત ને?
સાચી વાત છે, સંસાર તૂટી ગયો હતો માં. અમે ઘરેથી જ ગયા હતા કે આજ માડી નહીં હોય તો આજ મળદું જ છે, લાશ થઈ ગયેલી જ છે માં.
બરોબર.
ભલે રામ, પણ આ તો જો ભગવાને મન માતા નિમિત્ત બનાવી અને સમયગાળામાં તમે આવી ગયા અને મારા આશીર્વાદ ફળી ગયા, આશીર્વાદમાં જીવન બચ્યો અને જોડે નવું એક જીવન આલ્યું.
હા માં, હા માં, હા માં, હા માં,
આવું મેલડી કહું.
સાચું માં.
કોઈ નતું કર્યું તું માં, તમે કર્યું.
ભલે, તો હવે નામ પાડવું છે તો બધાની ઈચ્છા છે.
હા માં. હા માં.
સાચું જે આપવું એ.
જે આપો માં.
હા તો કોઈ વાંધો નહીં, પણ આ બીજો બે નાગ માર્યા તો વાણે બેનું કર્યું.
હા માં. હા માં, હા સાચી વાત છે. આ બેનો કર્યું માં.
ભલે રાવ ગોગો રાજી થયો એટલે તો આ થયું તાર, નકર એ રાજી ના તો રોજ ક્યાં ના આશીર્વાદ આશીર્વાદ તોય ના ફળે.
હા માં. સાચી વાત માં.
પણ મારા હાલવાનું હતું તો મેં રસ્તો કરી આલ્યો. ભલે, એનું નામ બધાની ઈચ્છા હોય અને તમે કહેતા હોય, હું તો રાશિ બાસી જોતી નહીં હોય એના,
સાચું માં, જે કહેવાય.
હું તો ભગવાનના ઘેરથી લઈને આવું.
હા માં.
હા ભાઈ, ભગવાનના ઘેરથી લઈને આવું.
હા માં. હા માં.
એનું નામ ઋષિરાજ.
હા માં. માં માં રામા ઋષિ.
એવું નામ.
એ મેં ગુનેગારનું નારિયેળ એ રીતે આપી દીધું છે. પણ મેં રાત્રે કાલે ચૂંદડી લેવા ગઈ હું દુકાને, તો મેં ત્યાંથી બી મને એવું કીધું કે માતાજીને તું લઈ જાસ તો એ ચૂંદડી આ ગમશે, આ લઈ જા. પછી હું ઘેર ગઈ તો રાત્રે મેં માતાજી સમરી કે માં આટલું બધું પબ્લિક આવે છે તો મને કેવી રીતે, અમે તો આ આટલી બધી પબ્લિકમાં મારો નંબર કેવી રીતે આવશે? પણ રાત્રે અત્યારમાં લગભગ 5:30 હું જાગી તો 6 વાગ્યા હતા. તો મને એકદમ સપનું આવ્યું કે તું તારે આવવાનું છે મારા પારે અને તારે ચૂંદડી હું હાથો હાથ લઉં છું. તો માતાજી એકદમ ચૂંદડી પહેરેલા હતા ને, તો ચૂંદડી એકદમ કાઢી અને માતાજીના દીકરાના બી મને દર્શન કરાયા અને માતાજીના બી દર્શન કરાયા. અને મને એકદમથી જ હાથમાંથી, મારા હાથમાંથી ચૂંદડી લીધી માએ.
બરોબર
પછી મને કે મેં કે હું માતાજીને રાત્રે એવું સ્મરણ કરતી હતી, અઠવાડિયાથી બધા એવું કહેતા હતા કે તમે પરમાર, આપણે પરમાર છીએ ને, તો કે માતાજી આપણા હરસિદ્ધિમાં. તો મેં કીધું આપણે તો મહાકાળી માને પૂજીએ છીએ, આપણા વડવાઓ મહાકાળી માને પૂજે છે. તો કે આ મહાકાળીમાં પૂજીએ છીએ પણ કે હરસિદ્ધિમાં આપણા કહેવાય. એટલે મેં માતાજીની પ્રાર્થના રાતે કરી કે માં આ શું સાચું હશે, શું હશે? પણ મેં નક્કી કર્યું હતું કે જે દિવસ મારી ખુંખાર મેલડીમાં ભલે 6 મહિને મારો નંબર આવશે કે બેઠક 12 મહિને આવશે, પણ મારી ખુંખાર મેલડીમાં મને સપને બી વાત કરી લેશે તો હું એ માની લઈશ. તો મારી 6 વાગ્યા નહીં એ પહેલાં તો મને તમે જગાડીને એવું કીધું કે લે આ તારી મહાકાળી. અને પછી મેં એવું પૂછ્યું કે માં મારો એનો પ્રધાન, તો માએ એવું કીધું કે એનો પ્રધાનમાં છે કાળભૈરવ.
બરોબર. એટલે કેવી ચુંદડીમાં આવ્યા હતા માતાજી સપનામાં?
માતાજી વાદળી કલરની આવા ફૂલવાળી, મોટા ફૂલવાળી ચુંદડી હતી.
વાદળી કલરની ચુંદડીમાં મોટા ફૂલવાળી.
હા હા હા, માં
અને તમને શું બતાવ્યું? મહાકાળી માતા.
મહાકાળીમાં બતાવ્યા મને.
એટલે તમે એવી પ્રાર્થના કરી કેવી?
પ્રાર્થના કરી હતી મેં કે માતાજી અમારા કુળદેવી બધા આવું કહે છે કે હરસિદ્ધિમાં કાળકામાં તો આપણે પૂજીએ છીએ, પણ હરસિદ્ધિમાં છે અને અમે પરમાર છીએ માતાજી. તો મને માતાજીએ એવું કીધું કે લે તારી કાળકા.
બરોબર. ને એ પછી સાથે આગેવાન
એવું કીધું. પછી મેં એવું કીધું કે માતાજી એમના પ્રધાનમાં, તો એમને એવું કીધું કે કાળ ભૈરવ.
કાળ ભૈરવ દાદા પણ બતાવ્યા.
હા હા
આ બધું સપનામાં બતાવ્યું માતાજી. એટલે જે થાઇરોઇડની પ્રોબ્લેમ હતી તે પછી તમે માનતા રાખી, એ પછી કેટલા દિવસમાં સારું થઈ ગયું?
હા, એક જ અઠવાડિયા એક ડોક્ટરે 170 જ થાઇરોઇડ આવતો હતો, 170 થઈ જાય.
પહેલાં કેટલો થાઇરોઇડ હતો અને માનતા રાખ્યા પછી કેટલો આવ્યો? 170 થાઇરોઇડ આવતો હતો. અને એ પછી તમે માનતા રાખી ખુંખાર મેલડીમાંની, અને માનતા રાખી એ પછી કેટલા દિવસમાં નોર્મલ આવી ગયો?
હા, એ લગભગ 2-3 દિવસની અંદર જ એનો એક અઠવાડિયાની અંદર જ નોર્મલ આવ્યો હતો, પણ રિપોર્ટ નતો નીકળ્યો.
બરોબર. એટલે 2-3 દિવસમાં જ નોર્મલ આવી ગયો.
હા હા હા, સારું છે.
અત્યારે એમને સારું થઈ ગયું એમ. બરોબર
અને મેં તો માગ્યું હતું ખાલી થાઇરોઇડનું, પણ મારી માએ એના અંદર પાછળ બૈડામાં પાણી ભરાઈ જતું હતું માડી, એ તો 2 વર્ષથી ભરાતું હતું, એ બી એને સારું થઈ ગયું.
બરોબર.
મેં નહીં માગ્યું માં તમારી જોડે, પણ એ બી એને સારું કરી નાખ્યું છે.
એ પણ સારું કરી આપ્યું માતાજી.
હા,
રામ.
બરોબર.
હા હા માં, હા
મેં નહીં માગ્યું છતાંય સારું થઈ ગયું. હમણાં પ્રવચનમાં બોલી કે જેણે કદાચ કુળદેવીની કદાચ ચાહના રાખી હશે, માતાની કદાચ લગ્ની હશે ને, અને જેણે એવું કીધું હશે કે મારે મારી માં જોઈએ છે, એના તો જે તે દુઃખ હશે ને એમને હું મટાડી આલી.
હા માં, હા માં, હા માં, હાચું માડી,
અને એ વાત આ સાબિત થાય છે કે હું જે બોલી એ વાત 100% સત્ય.
હાચું માડી, હાચું માડી,
મહાકાળી બતાવી, જોડે પરધન કાળ ભૈરવય બતાવ્યો, અને એ રીતે સપનામાં તો કદાચ આ અપનાવી લો તો ખમા મજા લીલા લેર મારે કીધા વગર થઈ જાય.
વરદાનમાં બતાવે. હા માં, હા માં, હા માં, હાચું માડી.
રામ રામ.
હા, રામ રામ.